ધંધીનો કરો, નકર તમારો બાપ લોનું લીધેલા કારખાના વેચાઈ જાય છે ભાઈ.
જય માતાજી, નમસ્કાર. હું છું Devayat ખવડ.
નમસ્કાર મિત્રો, દેવાયત ખવડના અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ લોકો ટ્રોલ કરી રહ્યા છે. જી હા મિત્રો, Devayat ખવડ અને જિગ્નેશ કવિરાજને પતિ પત્ની હોય તેવું દર્શાવી રહ્યા છે અને ઘણા બધા ફોટોઝ અને વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ કરી રહ્યા છે. ત્યારે Devayat ખવડ પણ અત્યારે મેદાનમાં આવી ગયા છે અને ખૂબ ગુસ્સે થયા છે અને તેમણે તેમના વિરોધીઓને એક વિડીયો પોસ્ટ કર્યો છે અને તેમણે કહ્યું છે કે મારા ખોટો આઈડી બનાવીને મારા મેમેઝ અને મારા ફોટોઝ વાયરલ કરી રહ્યા છે, તેમને શેર કરવાવાળા પર પણ સાયબર ક્રાઇમ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે અને જે પણ મારા નામથી પૈસા પડાવવાનું કે મારા ફેનને કોઈ ધમકી કે કોઈ બીજું અન્ય મેસેજ આવે તો તે માનવું નહીં, આ મારી રિયલ આઈડી છે તેવું તે કહી રહ્યા છે. અને મિત્રો, તેમણે ચોખ્ખી ચેતવણી આપતા કહ્યું છે કે મારા જે આ મેમેસ અને ખોટા વિડીયો બનાવી રહ્યા છે તેમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને તેમના પ્રત્યે ગુનો નોંધવામાં આવશે તેવું કહી રહ્યા છે. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.